એક શિક્ષકે પોતાનું જીવન ટૂંકાવ્યું છે. પ્રેરણા ટ્યુશન ચલાવનારા એકત્રીસ વર્ષીય રાવલ વિનય નામના શિક્ષકે આપઘાત કરી લીધો. શિક્ષકે ટ્યુશન ક્લાસમાં જ ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું. શિક્ષકના આપઘાત કરવાનું કારણ અકબંધ છે. ઘટનાની જાણ થતાં પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. શિક્ષકે આપઘાત કરી લેતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી છે. ટ્યુશન ક્લાસીસ ચલાવતા હતા શિક્ષક અને પોતાના ટ્યુશન ક્લાસમાં જ ગળે ફાંસો ખાઈને પોતાનું જીવન ટૂંકાવી દીધું છે. મહેસાણાના રાધનપુર રોડ પર એક શિક્ષકે આપઘાત કરી લીધો છે અને જે ઘટના સામે આવી રહી છે, કારણ શું હતું તે હજી સુધી જાણી શકાયું નથી. ટ્યુશન ક્લાસ ચલાવી રહ્યા હતા શિક્ષક અને પોતાના ટ્યુશન ક્લાસમાં જ ગળે ફાંસો ખાઈને પોતાનું જીવન ટૂંકાવી દીધું છે. તો હવે સમગ્ર મામલાને લઈને પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવશે. ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી અને શિક્ષકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો. મહેસાણાના રાધનપુર રોડ પરની આ ઘટના છે. એક શિક્ષકે જીવન ટૂંકાવી નાખ્યું. એકત્રીસ વર્ષીય રાવલ વિનય નામના શિક્ષક હતા. પ્રેરણા ટ્યુશન ક્લાસીસ ચલાવતા હતા. પોતાના ક્લાસમાં જ ગળે ફાંસો ખાઈને જીવનનો અંત કર્યો છે. તો શિક્ષકના આપઘાત કરવાનું કારણ જાણવા માટે પોલીસ હવે તપાસ હાથ ધરશે. દાહોદ જિલ્લાના વાતા